નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ગઈકાલે બોડેલી સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ નિરીક્ષકોની ટીમ દ્વારા જિલ્લા તાલુકા ભાજપના અપેક્ષિત ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે તેની તૈયારીના ભાગરૂપે છોટાઉદેપુર લોકસભા બેઠક માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકો ગઈકાલે બોડેલી ખાતે આવી પહોંચ્યા હતા, જેમાં ગુજરાત સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ભાજપાના પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ તેમજ ભાજપાના એસસી મોરચાના પ્રદેશ પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા બોડેલી સર્કિટ હાઉસ ખાતે આવી પહોંચ્યા હતા. છોટાઉદેપુર ભાજપાના પ્રમુખ, પદાધિકારીઓ, ધારાસભ્યો, વિવિધ મોરચાના પ્રમુખ, મંત્રીઓ, પૂર્વ સાંસદ, ધારાસભ્યો સહિત અપેક્ષિતોને આ નિરીક્ષકોની ટીમે રૂબરૂ મળી અને સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર લોકસભામાં આવનારી છોટાઉદેપુર લોકસભા બેઠક માટે જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, પૂર્વ પ્રમુખ જસુભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય વેચાતભાઈ બારિયા, પૂર્વ ભાજપા પ્રમુખ ગોવિંદભાઈ રાઠવા, જિલ્લા ડોક્ટર સેલના સંયોજક ડોક્ટર સ્નેહલ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય ઉમેશભાઈ રાઠવા, પૂર્વ ધારાસભ્ય પ્રોફેસર શંકરભાઈ રાઠવા, પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, કવાંટ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ વરસનભાઈ રાઠવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ છાયાબેન રાઠવા, ડોક્ટર વસુંધરાબેન રાઠવા, પૂર્વ પ્રદેશ સંગઠન મંત્રી ઉર્મિલાબેન વસાવા, અવિનાશભાઈ રાઠવા, પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ મુકેશભાઈ રાઠવા, રાજેશભાઈ રાઠવા, રમેશભાઈ રાઠવા, રાજેન્દ્રગીરી મહારાજ તેમજ ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શબ્દશરણભાઈ તડવી સહિતના 24 જેટલા ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોએ પોતાના બાયોડેટા રજૂ કરી અને પ્રદેશ નિરીક્ષકો સમક્ષ ટિકિટની માંગણી માટે પોતાનો દાવો રજૂ કર્યો હતો. તેઓ પણ આજે બોડેલી સર્કિટ હાઉસ ખાતે પોતાના સમર્થકો સાથે હાજર રહ્યા હતા. જોકે વર્તમાન સાંસદ ગીતાબેન રાઠવા અને પૂર્વ સાંસદ રામસિંહભાઈ રાઠવાએ પોતાનો બાયોડેટા રજૂ કર્યો હોવા અંગેની કોઈ વિગતો પ્રાપ્ત થઈ નહોતી. અલ્તાફ મકરાણી સાથે DB live news, Chhotaudepur.
Chhotaudepur લોકસભાની સેન્સ પ્રક્રિયા આજે બોડેલી ખાતે ચાલી રહી છે, જેમાં પ્રદેશમાંથી મૂકેલ 3 નિરીક્ષક 4 જિલ્લાના અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળ્યા છે અને હવે પછી પેનલ બનાવીને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં તેઓનો રિપોર્ટ રજૂ કરશે.
આજે નારાયણભાઈ રાઠવા અને સંગ્રામભાઈ રાઠવા ભાજપમાં જોડાયા છે, શું કહેશો એ વિશે?
છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના કદાવર નેતા નારાયણભાઈ રાઠવા આજરોજ ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે, જેને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો થયો છે અને એના લીધે ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં ચોક્કસ ફાયદો થશે.
આજે સેન્સ પ્રક્રિયા ચાલે છે અને ત્યાં જોડાઈને એમને ટિકિટ મળી જાય એવી વાતો થઈ રહી છે.
એ તો રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અમારું નક્કી કરતી હોય છે ટિકિટ કોને આપવું
આજની જે સેન્સ પ્રક્રિયા છે એમાં કેટલા દાવેદારો છે, એમણે પોતાનો દાવો રજૂ?
એ હજી સેન્સ પ્રક્રિયા ચાલુ છે. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા પર ચોક્કસ આંકડો બહાર આવશે.